આ ક્યાં ગઈ? આ જીતાની માં
એ હા.
ક્યાં ગઈ?
હા રહી.
આ હાલ બહાર હાલ,
શું છે?
થઈ જા તૈયાર તું.
હું તૈયાર જ છું, કયું નહીં તમારે રાહ જોતી.
પણ ઓલા માવજી ભાઈ શિવા કાકા ને બધા વાટે છે, એને પરિક્રમામાં બધા તૈયાર થઈને ઊભા છે.
હા તે હું તૈયાર થઈને જ બેઠી હતી, આ ઠેલાને એવું પેક કરીને બેઠી, મી તો આવે જ જાય હવે.
ઓલો જીત્યો ક્યાં ગયો?
કાંઈ ખબર નથી, ઘરમાં જતો હમણાં તો આમ ગયો હશે ક્યાં.
ઓ ધાબા ઉપરથી આવે.
સા ધાબા ઉપર શું લેવા ગયો તો બકડિયું લે?
હું બાપા રાયડું પાડો છો? પણ મમ્મી ઓલો કચરો બધો હતો ને સાફ કરતો હતો.
ઓ ઠે
મમ્મી નો કહેવાય, માં કહેવાય. ફેશન વાળી નો થઈ ગયો હો.
આ હિસી હાલો માં કહીશ તો તમે ક્યાં જાઓ?
ભલે
કેકારા નો કરાય, કેકારા કરાય.
છોકરા જાતા હોય ને ત્યારે કેકારો ન કરાય એમ કહેવાય, સીધ જાવ છો.
હા હા,
આ તો સીધ જાવ છો.
અમે જાવી છે પરિક્રમામાં
હા
મારે નહીં આવવું હોય.
જૂનાગઢ.
હા પણ મારે નહીં આવવું હોય.
હવે ન્યા વાંઢાને શું કામ હે? મોટાને જવાનું હોય પરિક્રમા કરવા.
પણ તમે પણ આવો તો વાંધો ન રહો, નકર તો વાંધો જ રહો ને.
પણ એને બટા, એને આ તારી માના ને અમારા લગ્ન થયા ને ઈ દેણું ઈ જ્યાં નથી ભરી રહ્યા, એમાં ક્યાં તારા લગ્ન કરી દેવા?
એ પણ બાપા દેણું ક્યાં ભરે? તમારે ઘડીક પરિક્રમા જાવ, ઘડીક અમને ઓલું પરબ પાસે ત્યાં અમે જાવી.
એ પણ હવે અમારી આ સેલી પરિક્રમા છે, આ સેલી પૂરી કરી આવી
હા,
હા
પછી આવતા વર્ષે તને પરણાઈ દે ને પછી તુંય વયો જાજે.
પછી તારે ને વહુ ને બે ને પરિક્રમામાં જવાનું, અમારે નહીં જવાનું.
હા
આવતા વર્ષે 5 વર્ષથી કયો છો, આવતા વર્ષે આવતા વર્ષે આવા મને જિંદગી વહી જાય મારી. આમ જોવો તો મારી માં કરતા હું મોટો દેખાવ હવે.
પણ બટા મેં હગાવાલામાં વાત કરી છે, ઓન તારા લગ્ન થઈ જશે પછી બે માણસ જાયજો અને ગિરનાર સડજો તમ તમાર.
હા
સાચું કા?
પણ હાસુ કા ઓલા વાટે હે શિવા કાકા નહીં, અમાર મોડું થાય.
હા હું ઠેલો ની લેતી આવું હો. અને તું ઘરે રહી જાય ને ઘરમાં હે ને બધું ઘણું મૂકીને કે જાતો નહીં.
ઈ હું ભલામણ કરી દઉં, તું ઠેલો લેતી આય ને ઓલું બકાલું જબલાનું ભર્યું ઈ લેતી આય, જા ઉતાવળ રાખજે.
હા તમારા છોકરાને કહી દે.
તો બાપા ને મફત ખાવા દે છે એવું ન લઈ જવાય, મારે શું કરવું એમ?
પણ તું સાંભળીને ત્યાં બધી જરૂર પડે. જો બટા જીતા, આપણા મગફળી હે ને ધ્યાન રાખજે તું હો.
હા બીજું
બીજું હું આ વાડીની ધ્યાન રાખજે. અને ઘરે હે ને દાદા પૈસા નથી પીડ્યા,
કા
એ અહીંયા લ્યો તો ખરી પણ.
20,000 પીડ્યા હે, ધ્યાન રાખજે.
એ મને આપતા જાવ ક્યાં પીડ્યા?
આ લ્યો.
બાપા, આ બધું લઈને ન જવાય ન્યા.
પણ બટા મને હાને ત્યાં બીજું ભાવે ન ભાવે એ કરતા હાથે ન્યા હાથે રોટલા તારીમાં બાજરાનો રોટલો કર દે અને હું આ રીંગણાનું શાક ભરતું બનાવીને ખાઈ લઉં.
ઈ કાંઈ નથી કરવું, આ બધું મૂકતા જાવ ન્યા. આમ જો રાવટી હોય એમાં ખાઈ લેવાય.
પણ
પણ રાવટીમાં ન્યા મફત થોડો ખવાય, એ સેવાનું કામ કરે છે.
હા, એમ તો હાચી વાત છે એની.
હા,
ન્યા આગળ ખાઈ લેશો, આ હું બધું ભેગું ભેગું જ ફેરવવું ને યા.
ન્યા તમારા રોટલા ઘડવાના, આ તો ઓર્ડર કરજે. કઈ રા કઈ રા.
હાચી વાત છે.
પણ હું ઉપાડી લઈ.
હા, ના ના, કાંઈ નથી કરવું.
એ હારું, આ માં દીકરો કોઈ દિન માન્યા છે મારું મૂક ગયો એને.
તમે કોઈ દી કોઈનું માન્યા છો?
હા હા,
તમે જાઓ, હાલો.
રૂપિયો ખિસ્સામાં કાઢવો નથી, પૈસા નથી દેવા અહીંયા.
જો બટા જીતા, ધ્યાન રાખજે ઘરની હો,
એ હો
આમ જો, ઘરની ધ્યાન રાખજે ને, તારે હાટું વાપરવાના પૈસા મેં ગાઈડ લાઈફે રાખ્યા છે હો ને.
વાડીની.
બરોબર. બાપા કાંઈ નથી આપતા મને કે
મને જ ખબર હોય ને, મારે તાર ધ્યાન રાખવાનું હોય ને દીકરા.
રખડવા ન જતો કે
મારા હાટું કાંઈક માગજો પાછા હો, પર વારો આવે મારો હો.
બહુ માંગવી તારી હારું બહુ.
તારા હાટું વહુ હારી માંગતા આવશું એવું લાગશે ને તો અહીંયા હારી હશે લેતા આવીશું
હા
હા, જાઓ જાઓ, હા જાઓ.
હો ને.
હાલ બટા, જય ગિરનારી.
એ હા હો, જય ગિરનારી.
જય ગિરનારી.
હા
હાલો હાલો જલ્દી.
ભૂલા પડતા નો.
હા,
એ હા.
ઊભા ન રહેવાનું હોય. હાલ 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 હાલ.
પગ ગયો તો હવે પગ દુખવા માંડ્યા છે મારા.
ઘરેથી નીકળી તો ગઈ છું. મારા બાપા કે હવે વાંઢીને કેમ લીલી પરિક્રમા ન કરવા જવાની હોય. મારા બાપાને કોણ સમજાવે કે લીલી પરિક્રમા જાવ તો હવે આખી જિંદગીનું આજી મારે વાંઢાપણું છે ને વાંઢાના મેણા સહન કરું છું, ઈ સહન તો નહીં કરવા પડે. કદાચ ભગવાન સામું જોવે ને કદાચ ન્યા જો મારે ભેટો થઈ જાય, હારા એવા છોકરો મળી જાય તો વાંઢાપણું મટી જ જાય હાવ. લાય તારે હાલવા તો મળું. બાપા ના જ પાડતા હતા ન જાવું, પોતાને કઈ કરી નથી દેવું, ગોતી જ નથી દેવું, ઘરે રાખીએ એમનામ વાંઢી હાવ.
એ કના ચાંદાસ મારો ઠેલો બેલો પહેરે લઈને
લે, હું જાઉં છું પરકમ કરવા.
પરકમમાં.
હા,
એટલે આ કે પરકમમાં અહીંયા વાંઢાને હું પરકમમાં કામ હોય, વાંઢાને નો પરકમમાં જવાય.
લે, એવું તને કોને કીધું?
મારા બાપા એ
હવે તારા બાપા ખોટા છે, એવું કાંઈ ન હોય. અને હું તો ભલા માણસ જન્મથી વાંઢો હું.
હે
તો
વાંઢાને જવાય પરકમમાં?
હા હા,
રે રે, તો હું હે ને ઠેલો લેતો બે થતો હું
લેતો આય.
ઘડીક રે આવું.
આય નહીં ઉભો રહું, જલ્દી આય.
આય આવું.
ભલે આવતો, મારે હથવારો થાય. ગીઝામાંથી એકલા એકલા કાઢવા નહીં ને. અને બે પપ મારું ને એટલે તરત કે કાન્યા રવા દીજે. આ હો દેવાનો ને આ તરત કીશે હું દઈ દઉં છું, કાન્યા તું ન દેતો. તો આપણે તો એવું જ જોતું હોય. નકર ખરેખર વાંઢાનિયા શું કામ હોય પરિક્રમમાં? પણ ભલે આવતો, આવવા દે. કેટલી વાર
આવી ગયો. હાલો હાલો કાના.
એ આ તારું બાપ આપણે સાબ ઓરવા નથી જવાનું.
તઈ
તે આવડો મોટો ઠેલો લીધો.
પણ મારા બાપાની બે ઠેલા મોટા મોટા લઈને ગયા. હું લઈ લઉં ને આ લુગડા ને બુગડા.
હાલ.
કેટલા દી રોકાવાનું અહીંયા?
3 દી.
તો જોઈને હાલ હાલ.
એટલા તું તો ટાઢો બહુ હો.
હું કોઈ દી ગયો નથી ને.
આ એકલા નીકળી તો ગઈ પણ રાતે કેમ થાય? અંધારામાં એક તો બીક એવી લાગશે. ઓલા બે એક તો શરદી થઈ ગઈ છે. સારું છે સાદરની હાયરા લીધું છે એ તો ઠીક. ઓલા બે જુવાન આવતા લાગે છે. લાઈ એને કહું ને એના ભેગી જાવ હથવારે. ઓલા આવે છે. આ એક મિનિટ,
બોલો ને.
તમે આમ પરિક્રમા કરવા જાવ છો?
હા,
લે હાલે, તો તમે એકલા જાવ છો?
તે અમે તો એકલા જ જાવી ને.
મેં તો તમારા ઘરના બંનાને લઈને નથી જતા.
એટલે અમારે ક્યાં લગ્ન થયા હે?
એટલે તમારા લગ્ન નથી થયા?
અને તમે
હું ન્યા જ જાઉં છું.
પરિક્રમા કરવા?
હા હા.
ઠીક, અચ્છા, ઈ આવે હે, ઈન ઘરવાળા વાટે ઈ છે.
હા
ના ના, હું હજી વાંઢી જ છું.
મને મેં લડ્ડુ ફૂટા વાંઢા સવો એવું છે તો પણ હાલો આપણે સાથે મળીને પરિક્રમા કરશું.
હે હા. અરે હું તો ઈ ટૂંકમાં ઈ ભાવથી જાઉં છું કે એટલા વર્ષથી જે વાંઢાપણું છે ને એ હંધાઈ કે પરિક્રમા તમે જાઓ ને એટલે મટી જાય.
કાના હાલ ને આપણે મોડું થાય.
પણ ઊભી નો રે ને ઉતાવળી નો ભારે પાછો આમ. અને ઓલું તમે હું બોલ્યા તા ફરીદાન બોલો ને.
ઈ તો હંધાઈ એમ કહેવત કીધેલી છે કે તમારે હે ને લીલી પરિક્રમા મનની મનોકામના કાંઈ પણ હોય ને હંધી પૂરી થાય.
અને બીજું કઈક બોલ્યા તા ને ઓલું વાંઢું વાંઢું એવું કઈક મને સમજાણું.
એ કાના હાલ ને
એટલે આ પણ ઘડી ઊભી નો નથી રહી એક તો આમ. જા તાર જાવું હોય તો એકલો વિયો જા, જા.
હા,
એકલા મને ક્યાં જોયું છે?
એટલે કે મેં કીધું હે ને હું લીલી પરિક્રમા કરવા જાઉં તો મારાય વાંઢાપણું મટી જાય ને એમ.
મટી જ જાય નહીં, મટી ગયું એમ માનો.
એટલે
Same to you.
સમજાણું નહીં મને.
હું વાંઢો તમે વાંઢા ને અહીંયા પાછું શંકર ભગવાન નું મંદિર આવે, શંકરની સાક્ષી થઈ જાય લગન.
હા તો તમારા બાપા હે ઘરે.
પણ કાના હાલ ને આમાં ના પતે. આપણે પરિક્રમા જાવી ને આવા નો મજા આવે.
એ જા, એકલો જ જા તું.
કા એકલો
પણ તમને હું વાંધો છે? અમે બે વાત કરીએ એમાં.
હું તમને ગમું?
ગમવામાં તો એવું છે. હા, પણ હવે આને
કાના
હવે ઈ તો અડધું ગાંડું છે.
લે,
હું તમને ગમું છું
બહુ. તો હાલો.
તો હાલો જ, આ પરિક્રમા હે ને થઈ જાય તો.
હા હાલો, જા તાર જાવું હોય જા.
હાલો.
હવે
એમ નો આ મેં ક્યાં જોયું કાના? હાલ હું તમે બે ઠેલા ઉપર લઈ લાવો, તમે બે હાલો.
અમારે હથવારો જડી ગયો.
આ લાય ઠેલા લઈ લો મજા. બા મારે આવું છે, લાય તારો લઈ લો, લાય બાપા.
કઈ કાઢ ના મારો બરોબર, તું આમાં કઈ કાઢી લેતો નહીં.
એમાં કઈ છે નહીં, ખાલી મારી લિપસ્ટિક છે.
વાંઢી છે એમાં શું લાવે કાના? હાલ ને મોડું થાય.
હું સૌ ને હાલો.
હાલ
હાલો, હવે તો હે ને લીલી પરિક્રમાની મજા જ અલગ છે.
આ પકડ પકડ પકડ, મારે નથી આવું.
કા
પણ કા વળી તને હું છું?
મારા બાપાની એ આમ જો
હવે ઈ ભલે ને રે,
મને મારે મારે કાંઈ આવું નથી, તમે જાઓ બે.
પણ હું તાર પપ્પાને સમજાવીશ કે ભાઈ અત્યારે છોકરા પરિક્રમા કરે એવડા છે તેને જવા દેવા પડે.
શું ના મને મારે મારે આવું નથી.
જો આય હાલ, આપણે આટલું હાલ્યા તે અમારે બેન થઈ ગયું લગન બરોબર?
હા હા,
તો તું થોડોક આગળ હાલ એટલે તારા લગન થઈ જશે.
લગ્ન નો થાય, મારા બાપો ધોકો લે ટાંટિયા ભાંગી નાખે, મારે નથી આવું કાના.
પણ હું સૌ ને હારે હાલે હાલ.
કોઈ બીજે આડું ન પડે. ના કાના તું જા.
અરે પણ તાર બાપા ના હમ છે
એ મારજો તો
નો મારી મેં હારે છે કા.
એમ તો તમે મોર હાલો, હું અહીંયા હાલ.
હાલો.
આલ્યો,
જો કાના આ એટલે જ તમે લઈ જાઓ, મને ખબર.
અને તમારું નામ શું
મારું નામ ભૂરી.
છે?
તમારું નામ?
કાનો.
હાલ હાલ.
થાકી ગઈ હું, થાકી છો હવે.
હે ઠાકી હવે એ જ્યાં પહોંચ્યા નથી તા કે ઠાકી રે. ત્યાં ઊભી રહી જા.
મને નથી લાગતું મારી કીધે પરિક્રમા થાહે હવે આ વખતે.
થઈ જશે, આ ઊભી રહે, અહીંથી વાહન મળી જશે.
તો આ ઠેલાનો ભાર અને હજી તો હું બકાલું લેતી હતી બોલ. હા હા હા, તો ક્યારે આવશે?
વાહ વાહ,
વાહને નથી દેખાતું ક્યાંય,
આવશે કોક રિક્ષા વાળા આવી જાય તો બે જવી.
કાળો કાગડોય નથી ફરકતો એમ કઉ છું તમને.
હે અહીંયા અઘોસરમાં નથી ઊભું રહેવું, આમ ઓલી શોખ વાળે રહે ને ટાકર ભો ત્યાં ઊભા રહેવી. જો આ ક્યારેક પણ તાર માથે પડે આમ મુલકે વીઆઈ હાલ શોખ વાળે માં આ અઘોસર હે
તમે ઊભા એટલે હું ઊભી રહી. હા, એક તો આ ઠેલાનો ભારે હવે તો મારા નથી રવાતો. આ ક્યાંય ગાડી દેખાતી નથી એમ કઉ છું તમને.
તો મળશે હમણે.
આ
ક્યાં?
એ જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી,
જય ગિરનાર.
જય ગિરનારી.
જય ગિરનારી.
એટલે તું તો બોલ.
ઈ ભાઈ ને બે ઠેલા કેમ આપ્યા? એકાદા આને આપી દેવો તો ને ઉપર.
ઈ કે હું ઉપાડ લઉં છું.
ઠેક, કોણ છે ઈ છોકરો?
ક્યાંનો જુવાન?
જુવાન આપણા ગામનો જ છે.
એવું છે?
નહીં ઓળખતા હોય?
કોનો છોકરો?
લે કે કોનો છોકરો?
છોકરો છે એનો છોકરો.
હે હળી તો એના રેખી જ છે જગ્યામાં રે.
હા,
અમને હુમલાની અસર છે, જેટલા ધોળે હે.
બાપુ
ઊભો રહે. કેમ તું અહીં શું કરે?
તું શું કરે છે અહીંયા?
બાપુ પરિક્રમા થતો તો હું.
પરિક્રમા તને ના નથી પાડે, ઘરે રહેવાનું નથી કીધું? ન્યા ક્યાં
બાપુ માં કાના કહેતો તો ને
ઊભો રહ્યા?
હે? પણ
લાય ઠેલો લાય.
ના પાડે તોય વાહ હોય.
રેવા દ્યો, પણ
એટલે પણ રવા દો ને મૈયા કાકા, હું કામ મારો હો?
હા
દ્યો ને.
પણ એને વાળી હાંસવાનું કીધું તું.
પણ છોકરું છે તો આવે હવે.
હે છોકરું ક્યાં હે?
ઉપાધિ ન કરતો તું તાર.
કાના મને માર.
અને એ આવે તેમાં શું થઈ ગયું?
હા,
હું થઈ ગયું ત્યાં ધ્યાન રાખવાની હે ઘરે.
અને તમે કહેતા હતા વાંઢા નો, આ એક આ બે વાંઢા જ છે.
એટલે તમે વાંઢા છો?
હા
વાંઢા છો?
હા, ને અમારે ત્યાં જઈને લગ્ન કરવાના.
હા,
તો બાપા મારા નો થઈ દઈ ને લગન.
આ સોડે કોની?
ઈ તો મને નથી ખબર, વાટે અમને ભેગી થઈ હતી.
હા ઓલે
અરે પણ ઈ તમારે ક્યાં પડા પૂછ કરવી?
આ સોડે તો ઓલે પેચિયાની નથી?
એવું જ મને તો જોઈને લાગ્યું, મેં જોઈ ત્યારે જ ખબર પડી ગઈ હતી.
પેચિયાને તો ખબર નહીં હોય મારી દીકરી વી આવેલી.
હા,
હું મારા બાપાને કહીને આવી છું, એમ નામ નથી આવી.
હારે કોક મોટા હારે જવાય.
પણ આમ જુવાન
આ તો આઈ રહ્યા, મારો ઘરવાળો તો હે હવે
એ
હા,
ખટારો.
પણ જુવાન જોઈ જ છો, આમનામ નો નીકળી જાય. ઘરવાળો હજી થઈ ગયો છે
હવે પણ હું વાર છે, હવે અહીંયા જઈને લગ્ન કરી લેવી એટલે થઈ જાય.
અને તુંય નાનો શું કઈ આવી રીતે લાઈન નીકળી ગયો?
પણ ઈમે આટલું આલ્યા તો અમારું થઈ ગયું. તે પરિક્રમામાં જ આવી તો ભગવાન માતાજી ની ઈચ્છા હોય એનું ક્યાંક જડી જશે.
તું આ હાટુ ઘરે રહેશો એલા? હે?
પણ મેં કીધું હું જાવ આ કે હાલે વાંઢા ન્યા.
અને તમે તમારા છોકરાને કેટલો મારો છો, બાપરે બાપ.
મારો નહીં, આપણે કામ હોય હોય નહીં, કામ હરખું કરવાનું હોય. અને આ નીલકંઠ નથી ખબર પડતી કાંઈ.
બાપુ
એટલે મારો માને મૈયા કાકા
હાલે
અને ઈ અમારો છોકરો છે, મેં મારી એ નાખી.
એમ મારી વાત સાંભળો,
એમ થોડું હાલે, મારી નાખો એમ.
હા
મરાય નહીં. તમે પરિક્રમા કરવા જાવ છો, પાપ અત્યારથી તો તમે પાપ ચાલુ કરી દીધો, આમાં તમારું કેમ પૂગે?
હા,
તય હું
બાપુ મને આવું હું કાંઈ નહીં માગું ને હવે નહીં માગું, મારે આવું.
હા,
સાનો માનો આવજે હારે આવવું હોય તો.
હા ઓ
અને આ પરિક્રમા કરવા જાય હવે એટલે તને જવા દઉં છું.
બાપુ હું તમારા બધાને ઢેલા લઈ લઈ લાવો.
એ તમને કહો જવા દ્યો, ભલે આવતો ભેગો લઈ લ્યો.
અને ફન નો કરતો.
કાના ભાઈ કાંઈ ના કરું,
લઈ તાર બાપુ ઠેલો લઈ લે.
અલે આ ઠેલો આલે.
લાવો બધાને લાવો.
તારી માનો લઈ લે, મારે તો વેચ છે, તારી માને વેચ નથી.
માન માન મને હાથ લેવા પડે.
હા
હા
હાલો
તો આ કઈ હરખું બોલ ને, પરકમમાં ભૂંડા ન લગાડતો મને.
હૈસે હવે જાવા
તો કાના કેમ
હાલ્યો, આ તમારા છોકરાનો ઠેલો છે.
દે ને, એટલો બધો છોકરા નો ખીજાવાનો હોય.
ત્યાં કેટલું માણ આવે પછી વાતું કરે.
લાવો લાવો હાલો.
હાલ આપણે.
શરમ છે કઈ? આમ તો જો અત્યારના છોકરાઓને હાવ લાજ શરમ મૂકી દીધી છે.
અત્યારના હા ફરજા કેવી પાકી છે લે આવી રીતે.
તમે આટલા બધા જુવાન થઈ ગયા, ગઈઢિયા સામે આમ હાથ પકડો છો.
અરે લપટે નહીં એટલે.
હાથ. હા
ઠેક ઠેક તોય સારું કહેવાય.
ઠીક, હા તો એલા હાલો, હું લપટી જઈશ.
તો હાલો એમ હાલો. તું ન્યા રોડ માથે ઊભી હો, તું નહીં લપટ, અને તું લપટ તો એમ ઓછી ખાય.
હે એટલે
લે એ બાજુ બાપા, એ
શું?
એટલે એમ કે ઓછી ખાઈશ તો આપણે વાહનમાં હટ બે જઈએ એમ.
બાપા બાત ના હાલો, બાત મારે પરિક્રમ પગત.
વાહન આ નહીં મળે, એમ કેરુના ઊભા
ચાલો હાલો માલ
થોડેક આગળ હાલ્યા જઈ, હાલો
હે.
હાલો.
થોડે.
હાલો હાલો, જય ગિરનારી,
આ
જય ગિરનારી.
જય ગિરનારી.
જય.